નમસ્તે બાળકો, કેમ છો? તો આજે આપણે બેન કહે એ પ્રમાણે તમારે પ્રવૃત્તિ કરવાની છે. હું જે બાળકનું નામ બોલું એમને જે સૂચના આપું એ પ્રમાણે કામ કરશે. એક સૂચના આપું તો એક કામ કરશે, બે સૂચના આપું તો બે કામ કરશે. ચલો, કૃષાલી ઊભી થશે. Very good. કૃષાલી ઊભી થઈને સામેના હાથીને અડશે. જો તો ક્યાં છે હાથી? સરસ, શાબાશ.
Very good.
ચલો, એના માટે ક્લેપ કરી દો. Very good. ચલો, પ્રેમ હેતલબેન પાસે જઈને રેલગાડીને અડશે. હેતલબેન ક્યાં છે પેલા? બસ, હવે ચલો એમને રેલગાડી પાસે લઈ જાઓ તો.
હવે રેલગાડી ક્યાં છે? અલા, આ
વેરી ગુડ. ઉભો રે, ઉભો રે, ઉભો રે, આ બાજુ આય બેટા, આઈ જાઓ, આઈ જાઓ.
પ્રેમ,
ચલો, આ રેલગાડીમાં જુઓ તો શું છે?
શું છે રેલગાડીમાં?
ડબ્બા દેખાય છે રેલગાડીના?
દેખાય છે?
છે ને? સરસ, જાઓ બેસી જાઓ. ચલો, હવે જીયાન્સી આવશે અને વાંદરાના કેળાને અડશે. શાબાશ. ચલો, એ કેળું કેવા રંગનું છે જીયાન્સી? કેવા રંગનું છે જીયાન્સી? પીળા રંગનું. સરસ. પછી એ ચિત્રની અંદર કેરી ક્યાં દેખાય છે તને? અડતો જાતો
ક્યાં છે કેરી બેટા? લાય કેરી લો.
બતાવો, કેરી બતાવો તો.
ક્યાં હે?
હવે એ કેરીને ગણીને બતાવી દો કેટલી કેરી છે. અને
ફરીથી ગણ, ફરીથી ગણ.
હા, સરસ, ફરીથી ગણી નાખો. ચલો,
જો અહીંથી ગણાય, એક, બે, ત્રણ, ચાર અને પાંચ.
Very good. ચલો, જીયાન્સી માટે ક્લેપ કરી દો. શાબાશ. ચલો, હવે ચાંદની આવશે અને ગોળ ફરશે. ગોળ ફરો, ગોળ ફર બેટા, ગોળ ફરો.
ગોળ ફરો.
સરસ. ચલો, ચાંદની માટે ક્લેપ કરી દો.
તાર જગ્યાએ જતી જા બેટા.
ચલો, યુગ આવશે, પાંદડા લઈને ત્યાં આંગણવાડીના ઓટલા પર મૂકશે. યુગ આવો જલ્દી, પાંદડા લઈ લે થોડાક અને દોડીને આંગણવાડીના ઓટલા પાસે જશે.
પાંદડા લઈ લો.
એ મૂકતો આય. વેરી ગુડ. યુગ માટે ક્લેપ કરી દો બધા. સરસ, વેરી ગુડ. જો, ચલો, હવે નિરાલી આવશે અને અહીંયા ઊભી રહીને તાળીઓ પાડશે. વાહ ભાઈ વાહ, વેરી ગુડ. નિરાલી માટે ક્લેપ કરી દો બધા. જાઓ બેસી જાઓ બેટા. ચલો, લક્ષ્મી આવશે અને આમાં હરણ ક્યાં છે એ દેખાડશે. લક્ષ્મી, હરણ દેખાડો તો આપણા ચિત્રની અંદર હરણ ક્યાં છે બેટા? Very good. હરણને કેટલા કાન છે જો તો? બે કાન છે. પછી આંખો છે એની ક્યાં છે? Very good. કેટલી આંખો છે? પગ ગણતો કેટલા છે?
શાબાશ, એને પૂંછડી છે. વાહ ભાઈ વાહ, શું વાત છે. ચલો બેસી જાઓ જગ્યા પર. ચલો બધા લક્ષ્મી માટે ક્લેપ કરી દો. સરસ, મજા પડી? ચલો બધા એક સરસ મજાની ક્લેપ કરી દો.